જોઈ જો, આ તિજોરી મારાથી ઊંચી તો આ તિજોરી છે ને બે હજાર કિલો આ તિજોરીનો વજન છે ને સો ટકા ફાયર પ્રૂફ અને સો ટકા ડ્રીલ પ્રૂફ આ તિજોરી છે. જોઈ જુઓ તમે, આ દરવાજો જોવો ખાલી. મારા ભાઈ, ઓગણીસો એંસી થી પોતાનું મેન્યુફેક્ચરિંગ ધરાવતી યોગી સેફ વાળા ભારતભરમાં સત્તર થી અઢાર તો બ્રાન્ચ ખોલીને બેઠા છે. અહીંયાથી તમને સો ટકા ફાયર પ્રૂફ અને ડ્રીલ પ્રૂફ તિજોરીમાં આઈએસઆઈ માર્કાવાળા લોક મળવાના છે અને મેઇન્સ પાર્ટ બધા સ્ટેનલેસ સ્ટીલવાળા ઉપયોગ કરવામાં આવ્યા છે. બાકી નાની મોટી તમામ સાઇઝ અને તમે ઓર્ડર આપી કસ્ટમાઇઝ સાઇઝમાં પણ તિજોરી બનાવરાવી શકો છો. બાકી આમની બધી પ્રોડક્ટ એઝ પર બીઆઈએસ છે. જ્વેલર્સ, ડાયમંડ્સ કે પછી કોમર્શિયલ યુઝમાં આવી શકે તેવી તમામ તિજોરી તથા ફિંગરપ્રિન્ટ વાળા ડિજિટલ લોકર પણ તમને અહીંયા મળી જશે. તો ભાઈ, યોગીની તિજોરી વસાવી લ્યો એટલે એને બિંદાસથી જોખમ તિજોરીમાં મૂકી અને તમે હરીફરી શકો છો. તમારે ચિંતા જ નથી કરવાની. જોખમની ચિંતા તો કરશે આ યોગીની તિજોરી. તો એકવાર મુલાકાત લઈ લેજો. એડ્રેસ નંબર જુઓ, નીચે આપેલું જ છે.